Hello friends, welcome to our channel જીભના ચટાકા. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે એકદમ મસ્ત ગરમા ગરમ ફાફડા. તો ફાફડા બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલો લોટ લીધો છે અને સાથે જે હું મેઝરમેન્ટ્સ આપું છું પરફેક્ટ એ માપ પ્રમાણે જો ફાફડા બનાવશો તો એકદમ સરસ બહાર જેવા ફાફડા બનશે. તો આ જે ચણાનો લોટ છે એને આપણે ચાળીને લઈ લીધેલો છે. એની સાથે આપણે 6 ગ્રામ મીઠું લીધેલું છે. 6 ગ્રામ મીઠું છે અને ધોવાનો સોડા આપણે લીધેલો છે 2.5 ગ્રામ જેટલો. ત્યારબાદ એમાં આપણે 2 ગ્રામ જેટલી હિંગ નાખીશું. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલી હળદર. હળદર તો ખાલી કલર માટે હોય છે એટલે બહુ વધારે આપણે નથી નાખતા. થોડો આપણે 3થી 4 ગ્રામ જેવો અજમો લઈ લીધો છે. અજમાને આપણે પ્રોપર ક્રશ કરીને નાખી દઈશું. ઓકે, હવે આપણે એક વાટકીમાં લગભગ 75 ગ્રામ જેટલું તેલ લીધેલું છે. આ 75 ગ્રામ તેલને આપણે એટલું જ પ્રોપર અમાઉન્ટમાં આપણે પાણી ઉમેરીને એને આપણે ફરી એક વખત વિસ્ક કરી લઈશું, જ્યાં સુધી એક ફ્રોથી વ્હાઇટ કલરની સ્લરી ના બની જાય. પાણી અને તેલના મિક્સરને આપણે બીટરથી જ્યારે બીટ કરવામાં આવે ત્યારે થોડાક જ ટાઈમમાં એમાંથી સ્લરી બની જાય છે. તમે જોઈ શકો છો એકદમ થીક અને વ્હાઇટ સ્લરી તૈયાર થઈ ગઈ છે આપણી. તો હવે આપણે આ સ્લરીને ટ્રાન્સફર કરીશું આપણા લોટના મિક્સરમાં. આપણું તેલનું અને પાણીનું બંને સપ્રમાણમાં લીધેલા છે. બંનેનું એક કોલોઇડલ સોલ્યુશન તૈયાર છે જે એકદમ થીક થઈ ગયેલું છે, જેને આપણે વિસ્કરની મદદથી વિસ્ક કર્યું હતું. તો એને હવે આપણે એડ કરી દઈએ આપણા લોટમાં. લોટમાં એડ કરીને આપણે ધીમે ધીમે લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ પરફેક્ટલી બંધાઈ ગયો છે. આમાં મેં જરૂરિયાત મુજબ 20 ml જેટલું પાણી એડ કર્યું હતું અને હાથમાં લોટ ચોંટતો હોવાથી એમાં લગભગ 25 ml જેટલું બીજું ઓઇલ એડ કર્યું હતું. અને હવે આ રેડી થઈ ગયેલા લોટને આપણે થોડા ટાઈમ માટે, એટલે કે લગભગ 15થી 20 મિનિટ માટે છે ને આપણે એક જબલામાં પેક કરીને એમાં થોડું ઓઇલ લગાવીને એને આપણે રેસ્ટ આપી દઈશું.
આ રીતે જોઈ શકો છો, લોટને આપણે પ્રોપર ઓઇલિંગ કરી દીધેલું છે અને ઓઇલિંગ કરીને આપણે એને શિફ્ટ કરી દઈશું એક જબલામાં. એકદમ સાફ અને કોરું જબલું લઈ લેવાનું છે અને એને લગભગ 15થી 20 મિનિટ જેવું લગભગ એને મૂકી રાખવાનો છે. અને જ્યાં સુધી આપણો આ લોટ તૈયાર થાય અને આપણે ફાફડા ઉતારીએ એ પહેલાં આપણે કઢીની રેસીપી જોઈ લઈએ. તો હવે આપણે કઢી બનાવી લઈએ. કઢી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનને ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું ઓઇલ નાખીશું. તેલ નાખ્યા બાદ તેલ આવી જાય ત્યારબાદ એમાં આપણે રાઈ નાખી દઈશું. જેવી રાઈ ફૂટવાનું ચાલુ થઈ જાય એટલે આપણે એમાં મરચાં અને લીમડો એડ કરી દઈશું. જેવા મરચાં અને લીમડો થોડા પાકી જાય એટલે આપણે લગભગ 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે અને એને લગભગ અડધા ગ્લાસ પાણીમાં આપણે પ્રોપર મિક્સ કરીને આવું ઘોળ બનાવીને રાખી દીધેલો છે. આપણે એને એડ કરી દઈશું. ચણા લોટ નાખતા જ તરત કન્સિસ્ટન્સી એકદમ થીક થઈ જાય તો એમાં ઉપરથી થોડું આપણે અડધો પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં હળદર નાખી દઈશું. આપણી કઢીનો કલર તમે જોઈ શકો છો, એકદમ યલોઈશ આવી ગયો છે. હવે એમાં આપણે લગભગ અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ ઉમેરી દઈશું અને જરૂરિયાત મુજબ સ્વાદ અનુસાર લગભગ અડધી ચમચી જેવું મીઠું અને લગભગ 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણી કઢી ઠીક થવા માંડી છે. તમે જોઈ શકો છો, ગાંઠિયા સાથે ખાઈ શકે એવી પ્રોપર કન્સિસ્ટન્સી આવી ગઈ છે. એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણી કઢી રેડી છે. હવે આપણે આપણો ગાંઠિયાનો લોટ જોઈ લઈએ કે પ્રોપર થઈ ગયો છે કે નહીં. તમે જોઈ શકો છો, લગભગ આપણે લોટને મૂકી અને 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે એકદમ પરફેક્ટ લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એના ફાફડા બનાવી લઈશું. હવે આપણે જે લોટ તૈયાર છે એમાં જ એક નાનકડું આ રીતનું ગુલ્લું લઈ અને આપણે પ્રોપર એક બોર્ડ પર કે કોઈ પાટલા ઉપર રાખીને એને દબાવીને એકદમ સ્ક્વીઝ કરીને ખેંચી લઈશું. એટલે એકદમ જેટલું દબાવીને રહેશો એટલો પતલો ફાફડો ઉતરશે. પછી કોઈ એક શાર્પ નાઇફની મદદથી આપણે તરત ફાફડો ઉખાડી લેવાનો. તમે જોઈ શકો છો, એકદમ પતલો ફાફડો તૈયાર છે. હવે એને આપણે ગરમ કરેલા તેલમાં શિફ્ટ કરી દઈશું. એ જ રીતે આપણે બીજા ફાફડા પણ બનાવી લઈશું.
તો તમે જોઈ શકો છો, જે ફાફડા આપણે કાઢ્યા અને આપણે અત્યારે ફ્રાઈંગ પેનમાં એટલે કે તવા પર ચડાવી દીધેલા છે. જે પ્રી હીટેડ તેલ હતું એમાં જ આપણે એને ગરમ કરવા મૂકી દીધેલા છે. બસ 2થી 5 મિનિટ સુધી નોર્મલ એકદમ મીડિયમ હીટ પર એને લઈ અને આપણે બહાર કાઢી લઈશું. આપણે મીડિયમ તાપે આ ફાફડા તળી લીધા છે. હવે આપણે એને કાઢી લઈશું. એકદમ મસ્ત ફાફડા તૈયાર થઈ ગયા છે. આપણે એને કાઢી લઈએ. હવે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ રીતે એકદમ ક્રિસ્પી અને આમ ક્રિસ્પી અને આમ પોચા બંને પ્રકારના ફાફડા રેડી છે આપણા. એને આપણે શિફ્ટ કરી દઈશું અને આ જ ફાફડા ઉપર આપણે સહેજ ગરમ મસાલો, એની અંદર મીઠું અને હિંગ મિક્સ કરીને આપણે એને ઉપર પાવડર ભભરાવી દઈશું, એટલે આપણા ગરમા ગરમ ફાફડા રેડી છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણા ગરમા ગરમ ફાફડા, કઢી અને સંભારો રેડી છે. સંભારા માટે આપણે બીજું કશું નથી કર્યું. કાચા પપૈયામાં મીઠું, મરચું, ધાણા જીરું અને થોડું બુરું ખાંડ નાખીને આપણે એને મિક્સ કરી લીધેલું છે. તમે જોઈ શકો છો કેવા સરસ એકદમ ક્રિસ્પી ફાફડા આપણા રેડી છે. તો આજે જ બનાવો આ ફાફડા. અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરો અને આવી જ નવી અવનવી રેસીપીઓ માટે હંમેશા અમારી સાથે જોડાયેલા રહો. ચલો મળીએ એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.